એક તરફ ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, સંકલન સમિતિમાં જે અંદરખાને વિવાદના કારણે આ ઘટના છે તે ચરમ સપાટી આવી છે, ત્યારે બીજી તરફ jayrajsinh jadeja સાથે parshottam rupalaની આ મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. આ મુલાકાત દરમિયાન ક્ષત્રિય સમાજના આંદોલનને કેવી રીતે શાંત કરી શકાય, ક્ષત્રિય સમાજની નારાજગી કેવી રીતે દૂર કરી શકાય તે માટેની ચર્ચા પણ થઈ હોવાની વાત સામે આવી રહી છે. બંને દિગ્ગજ નેતાઓની મુલાકાત શું સૂચવે છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી parshottam rupalaએ એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે સમગ્ર ગુજરાત તેમજ અન્ય રાજ્યના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે તે ભભૂકી ઉઠ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને આ વિવાદને શાંત કરાવવા માટે જે ભારતીય જનતા પાર્ટીના ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja, તેમ તેઓ પોતે મેદાને આવ્યા હતા અને ક્ષત્રિયોની નારાજગી ખાળવાના પ્રયાસો કરવા માટે તેમણે એક મિટિંગ મહાસંમેલન પણ બોલાવ્યું હતું. જો કે તે સમયે ક્યાંક ને ક્યાંક વિવાદ શાંત થવાના બદલે વિવાદ વધુ ઉગ્ર બની ગયો હતો અને ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં પરસોત્તમ રૂપાલાના વિરોધની શરૂઆત થઈ ગઈ હતી. એમાં એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે જયરાજસિંહ દ્વારા બોલાવવામાં આવેલા સંમેલનમાં બળતામાં ઘી હોમાય હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ સમગ્ર બાબત વચ્ચે હાલ ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે parshottam rupala વિરુદ્ધ યથાવત જોવા મળી રહ્યું છે. ગોંડલમાં થોડાક દિવસ અગાઉ લોકસભાની ચૂંટણી પહેલા jayrajsinh jadeja દ્વારા એક મહાસંમેલનનું આયોજન કર્યું હતું. ત્યારબાદ તેમણે ભારતીય જનતા પાર્ટી સાથે હોવાની ક્ષત્રિય સમાજની વાત પણ કહી હતી. એટલું જ નહીં, તેમણે કહ્યું કે ક્ષત્રિય સમાજના આંદોલનની ગોંડલમાં કોઈ અસર નથી, તેમજ આ આંદોલન જે ક્ષત્રિય સમાજનું ચાલી રહ્યું છે તેને jayrajsinh જાડેજાએ કોંગ્રેસ પ્રેરિત પણ ગણાવી દીધું હતું. જોકે આ તમામ વચ્ચે હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે parshottam rupala ગોંડલ ખાતે પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના jayrajsinh jadeja છે તેમની સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા અને મુલાકાતના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આ દ્રશ્યમાં હાલ એવી પણ ચર્ચાઓ છે કે જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તેમાં તેમણે ચૂંટણીના બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરીને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી, પરંતુ ક્ષત્રિય સમાજે માફીનો સ્વીકાર કર્યો નથી. હવે આ વિવાદને કેવી રીતે થાળે પાડી શકાય, શાંત કરાવી શકાય તે માટેની પણ ચર્ચાઓ હાલ ચાલતી હોવાની વાત સામે આવી છે. હવે એ તો આગામી સમય બતાવશે ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે ક્યારે શાંત થશે, કેમ કે પરસોત્તમ રૂપાલાએ જે આગ લગાવી છે તે આગ ગુજરાતભરમાં પ્રસરી છે અને હાલ તેના ભણકારા છે તે હજી પણ શાંત થયા નથી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.